યુવકો અત્યારે fast food તમે બધા અને junk food, pizza, pasta, burger આ બધું જ ખાવામાં પડી ગયા છો. આ બધામાં ફાસ્ટ ફૂડમાં cholestrol વધારે છે અને એકને એક તેલમાં તળેલા ભજીયા, દાળવડા, સમોસા, ભલે ટોપ જગ્યાના હોય, એ લોકો એકને એક પામોલીનમાં તળ્યા કરે છે. એમાં carcinogen વધારે રહે. સમજી લો કાર્સિનોજેનિસિટી. હમણાં હમણાં છેલ્લા એક વર્ષથી ઘણા ન્યૂઝ આવે છે. ગરબા કરતા વીસ વર્ષનો યુવક ઢળી પડ્યો, પોસ્ટમોર્ટમમાં ખબર પડી એને heart attack આવ્યો. એકવીસ વર્ષની લેડીને CANCER, સ્તનનું CANCER. કારણ સ્પષ્ટ છે, આપણે ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ. આપ સર્વને હું ફરીથી કહું છું, કાર્સિનોજેનિક કે cholestrol વાળો ખોરાક ઓછો ખાઓ, એની બદલે લીલા શાકભાજી, ફળો, ઘરના બનાવેલો તાજો સમતોલ આહાર તમારા માટે યોગ્ય રહે છે.